અંકલેશ્વરમાં બે અલગ અલગ અકસ્માતમાં 3 વર્ષીય બાળક સહિત 2ના મોત નીપજ્યા હતા, બેને ઈજા પહોંચી હતી. પ્રથમ બનાવ અંકલેશ્વર વાલિયા રોડ ઉપર વાલિયા ચોકડી આગળ આનંદ હોટલ પાસે બન્યો હતો, જેમાં છૂટક મજૂરી કરતા રાકેશભાઈ ભાભોર પરિવાર સાથે મોબાઈલ રિપેર કરવી પરત ઘર તરફ આવવા નીકળ્યા હતા, જ્યાં આનંદ હોટલ પાસે પત્ની અને 3 બાળકો સાથે રોડ સાઈડ ઉપર શુક્રવારના રોજ રાત્રે 9 વાગે લારી ઉપર પકોડી બેસીને ખાઈ રહ્યા હતા. તે દરમિયાન પૂરપાટ વાલિયા તરફ જઈ રહેલા ટેન્કર ચાલક એ પાછળની સાઈડથી પકોડી ખાઈ રહેલા પિતા પુત્રને અડફેટે લેતા તેના હાથમાં જ્યારે 3 વર્ષીય અશ્વિન ટાયર નીચે કચડી નાખતા સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે ટેન્કર ચાલક ટેન્કર મૂકી ફરાર થઈ ગયો હતો, જ્યારે અકસ્માતના પગલે લોકટોળા એકત્ર થઈ ગયા હતા અને લોકોમાં પૂરપાટ દોડતા વાહનો સામે ભારે રોષ જોવા મળ્યો હતો. ઇજાગ્રસ્ત પિતાને સારવાર અર્થ ખસેડવામાં આવ્યા હતા. બનાવ સંદર્ભ જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસ ફરાર ટેન્કર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. બીજો બનાવ નેશનલ હાઈવે ઉપર મોતાલી પાટિયા નજીક અમરાવતી નદી બ્રિજ ઉપર બન્યો હતો, જેમાં ભરૂચ એમકે કોલેજમાં કલાક તરીકે ફરજ બજાવતા અને ભોલાવ ખાતે રહેતા જયકરભાઈ ગજ્જર શુક્રવારના રોજ રાત્રે 10 વાગે સુરત ખાતે લગ્ન પ્રસંગમાં ગયા હતા. ત્યાંથી પરત તેઓ પોતાની મોપેડ લઈ ભરૂચ જવા નીકળ્યા હતા. તે દરમિયાન તેઓ અમરાવતી બ્રિજ ઉપર અજાણ્યા વાહન ચાલકે તેમને મોપેડને ટક્કર મારતા તેઓ રોડ ઉપર પટકાયા હતા અને તેના મોઢા ઉપર ટાયર ફરી વળતા તેનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. ઘટના અંગે પોલીસ દ્વારા સુરતથી પરત વડોદરા લગ્નમાં જઈ રહેલા જયકરભાઈના પરિવારને કરતા પરિવારના સભ્યો સ્થળ ઉપર દોડી આવ્યા હતા. ઘટના અંગે જયકરભાઈ પટેલના પુત્ર દિવ્યાંગ ગજ્જર દ્વારા બી ડિવિઝન પોલીસ મથકે અજાણ્યા વાહન ચાલકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.